સુરત શહેરમાં મેટ્રો ટ્રેનની ચાલી રહેલી કામગીરીમાં સવારથી જ મહિધરપુરા પોસ્ટ ઓફિસથી ટાવર સુધીનો રસ્તો બંધ કરી દેવામાં આવતા સ્થાનિક રહીશો, વાહન ચાલકો, રાહદારીઓ સહિત અ, દુકાનદારો પણ અટવાતા ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ટ્રાફિક સંચાલન કરવા માટે પોલીસની ડ્યુટી પર વધી જવા પામી છે. રાઉન્ડ the clock ટ્રાફિકથી ધમધમતા રાજમાર્ગ પર સવારથી જ મહિધરપુરા પોસ્ટ ઓફિસથી ટાવર સુધીનો રસ્તો મેટ્રોની કામગીરીને કારણે બંધ કરી દેવામાં આવ્યો છે. ડાયવર્ઝન આપીને દિલ્હી ગેટથી મોતી ટોકી થઈને ઝાંપા બજાર વાયા ટાવરનો રસ્તો રાહદારીનો ઉપયોગ કરવા માટે અપીલ કરવામાં આવી છે. જ્યારે ભાગળ ચાર રસ્તાથી સ્ટેશન તરફ જતા વાહન ચાલકોને રૂવાલા ટેકરાથી ગલેમંડી ચાર રસ્તા થઈ દિલ્હી ગેટના રસ્તાનો ઉપયોગ કરવાનો રહેશે. આ ડાયવર્ઝનના કારણે મુખ્ય રોડ તથા વિસ્તારમાં આવેલા સાંકડી ગલીઓમાં વાહનોની અવરજવર વધતા ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. વળી આ વિસ્તારમાં લારી ગલ્લા અને પાથરણાવાળાઓનું સામ્રાજ્ય હોવાને કારણે ટ્રાફિક સમસ્યા વકરી હોવાથી પાલિકાના દબાણ વિભાગ અને પોલીસ બંને માટે રસ્તા પરના દબાણો દૂર કરવા માટે કાર્યવાહી કરવી જરૂરી બની છે. લોકોની હાલાકીને ધ્યાનમાં રાખીને આજે સવારથી જ રાજમાર્ગ પર ટ્રાફિક સંચાલન કરવા માટે ટીઆરબીના જવાનો સહિત ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક કંટ્રોલ કરવા માટે કવાયત આદરી હતી. પોલીસના ઉચ્ચ અધિકારીઓએ સમગ્ર વિસ્તારનું નિરીક્ષણ કર્યું હતું. તો સૌથી વધુ ચિંતા રાજમાર્ગ પરના દુકાનદારોને રાજમાર્ગના રસ્તાઓ બંધ કરી દેવાતા દુકાનદારોની ચિંતા વધી જવા પામી છે. હાલમાં લગ્નસરાની સિઝન શરૂ થઈ ગઈ છે અને ઘરાકી પણ વધી રહી છે. તે રસ્તાઓ બંધ થવાની સાથે ટ્રાફિક જામ થવાની અસર ઘરાકી પર પડવાની ચિંતા છે. સાથે જ ઘરાકના વાહનો પાર્ક કરવાની ચિંતામાં પણ દુકાનદારોને સતાવી રહી છે. વધુમાં આવતા મંગળવારથી શરૂ થતી બોર્ડની પરીક્ષા વચ્ચે રાજમાર્ગનો આ રસ્તો બંધ કરી દેવાની સાથે જ જે રીતે ટ્રાફિક સમસ્યા વધી રહી છે તેને લઈને બોર્ડની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓના વાલીઓમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું છે. કેમ કે કેટલાક વિદ્યાર્થીઓ આ વિસ્તારમાં રહે છે, તો આ વિસ્તારમાં આવેલી સ્કૂલમાં પરીક્ષાનું કેન્દ્ર આવ્યું હોવાથી પરીક્ષા શરૂ થાય તે પહેલાં અને પરીક્ષા પૂર્ણ થાય પછી બંને વખતે પોલીસ માટે ટ્રાફિક સમસ્યા દૂર કરવા માટે ભારે કસરત કરવી પડશે, તેમાં કોઈ બેમત નથી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.